જી.
હું અશોકભાઈ માવજીભાઈ ચાવડા, દોલતપુરા પૂર્વ કોર્પોરેટર. અત્યારે મારી સાથે ચારે ચાર ઉમેદવાર છે. અમે લોકસંપર્ક ચાલુ કર્યો છે અને વોર્ડમાં અમે વિકાસના કામોને લઈને જવાના. જેટલા વિકાસના કામો થયા છે એના આધારે અમે અત્યારે મત માંગવા નીકળ્યા છે. એ જ આધારે અમે જીતશું બહોળી બહુમતીથી, એટલી જ અપેક્ષા.
વોર્ડ નંબર 1, નિલેશભાઈ વત્સીભાઈ પીઠિયા ઉમેદવાર તરીકે. 5 વર્ષ, ગયા 5 વર્ષમાં મારા ધર્મપત્ની કોર્પોરેટર હતા અને આ વખતેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટની પસંદગી કરી છે. તો ગયા 5 વર્ષમાં જે અમે લોકોએ ચારેય કોર્પોરેટરો કામ કર્યા છે વિકાસના અને પાર્ટીના સંગાથે, એ વિકાસના ધ્યેયથી આજે અમે ડોર ટુ ડોર મત માંગવા નીકળ્યા છીએ અને અમને સારો રિસ્પોન્સ મળે છે અને હજી આ 5 વર્ષ આવતા અમે વિકાસના કામો કરશું.
જી બેન.
હું રેખાબેન સોલંકી વિનોદભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય કાર્યકર્તા છું.
વોર્ડ નંબર 1.
વોર્ડ નંબર 1. આ.